મિત્રો, આજે ગાંગીના કાકા કાકી ઘણા વર્ષોથી પરદેશમાં ગયેલા હોય છે અને તેઓ ઘણું બધું ધન ભેગું કરી અને એક પોટલીમાં બાંધી અને પાછા હવે પોતાના ગામ તરફ આવી રહ્યા હોય છે. અને ત્યારે રાતના અંધારામાં તેમને ડાકુઓ મળે છે અને તેઓ આ ધનની પોટલી આ ગાંગીના કાકા કાકી પાસેથી છીનવી લે છે. અને ત્યારે આ બંને જણા જ્યારે ગાંગીના ગામમાં આવી અને રડવા લાગ્યા ત્યારે ગાંગી અને ગામના સૌ માણસો તેમની પાસે પહોંચે છે અને ત્યારે સૌને ખબર પડે છે કે પાંચ વર્ષ પછી તેઓ ગામમાં પાછા ફર્યા છે અને તેમનું જે ધન હતું એ ધનની પોટલી ડાકુએ લૂંટી લીધી છે. ત્યારે એ ગાંગીના કાકા કાકી ગાંગીને વિનંતી કરતા કહે છે કે ગાંગી, તું એ ધન અમને પાછું અપાવ તો એનો અમે તને થોડા ઘણો ભાગ આપીશું અને એ અમારી મહેનતનું ધન છે અને તારા સિવાય એ અમને બીજું કોઈ પાછું તો અપાવી શકે એમ નથી. અને ત્યારે ગાંગી ચોખ્ખી ના પાડે છે, કારણ કે ગાંગી જ્યારે નાની હતી ત્યારે ગાંગીનું ગામમાં કોઈ નહોતું, ત્યારે આ કાકા કાકીએ ગાંગીને ખૂબ મારેલી અને ગાંગીની માં જ્યારે મોતને ઘાટ ઉતરી ગઈ એમાં સૌથી મોટા ભાગનો હાથ આ ગાંગીની કાકીનો હતો. તેથી ગાંગી તેમને ખૂબ જ નફરત કરે છે અને એ ત્યાંથી ચાલી જાય છે. ત્યારે માધવરાય એમને પોતાના ઘરે મૂકી અને પાછા ગાંગીની પાસે આવે છે અને આવીને કહે છે કે ગાંગી, એમને તારા ઉપર ઘણી આશાઓ છે અને તું એમના ધનને પાછું લઈ આપ, કારણ કે તારા સિવાય એ ડાકુઓને સીધા કોઈ કરી શકે એમ નથી. અને ત્યારે ગાંગી કહે છે કે હે માધવરાય, તમારી વાત સાચી છે, પરંતુ આ બંને મારા કાકા કાકીને જ્યારે પણ હું જોઉં છું ને ત્યારે મારા અંદરથી ખબર નહીં કેમ પણ એક ગુસ્સો આવી જાય છે. અને તેમણે જ્યારે અડધી રાત્રે મારી માને એક સ્ત્રીની જરૂર હતી ત્યારે ગામમાંથી તો કોઈ નહોતું આવ્યું, પરંતુ આ મારી કાકી પણ એમ જ કહેતી હતી કે ડાકણ મરી જાય તો સારું, આ ગામમાંથી એનો પગ જાય. તો હે માધવરાય, હવે હું એમની મદદ શું કામ કરું? ત્યારે માધવરાય એટલું કહે છે કે હે ગાંગી, એ તો ખરાબ માણસ અને કપટી છે, પરંતુ તારા અંદર તો એવા ગુણ નથી ને, અને તને તારા બાબાએ ઘણું બધું શીખવ્યું છે, તો હવે તારી ઈચ્છા, તારે એ ધનને પાછું લાવવું કે નહીં? અને ત્યારે માધવરાયની આટલી વાત સાંભળતાની સાથે ગાંગી કહે છે કે હે માધવરાય, હું એ ધનને પાછું લાવું તો ખરા, પરંતુ મારી એક શરત રહેશે. અને ત્યારે માધવરાય કહે છે કે હા બોલ બેટા, તારી કઈ શરત છે? અને ત્યારે ગાંગી કહે છે કે હું એ ડાકુ પાસેથી ધન તો પાછું લાવું, પરંતુ એ ધનનો અડધા ભાગનો હિસ્સો એમને આપવામાં આવશે અને અડધા ભાગનો હિસ્સો આ ગામની કચેરીમાં મૂકી અને ગામના સૌ વડીલોને બોલાવી અને તેનો ન્યાય કરવામાં આવશે અને આ ગામના વડીલો જે કહેશે એમાં એ અડધા ભાગનું ધન વાપરવું પડશે. ત્યારે માધવરાય કહે છે કે તો કાંઈ વાંધો નહીં ગાંગી, આ વાતની જાણ હું તારા કાકા કાકીને જઈ અને કહું છું, અને જો તેઓ તૈયાર થાય તો પછી તું એ ધન લેવા જજે. અને આમ આટલું કહી અને માધવરાય પાછા એ ગાંગીના કાકા કાકીની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે હે મોહનભાઈ, આ ગાંગી તમારું ધન લેવા માટે જવા તૈયાર થઈ ગઈ છે, પરંતુ એની એક શરત છે અને એ શરતનું પાલન તમે કરતા હોય તો ગાંગી અત્યારે જ તમારા ધનને પાછું લેવા માટે જવા તૈયાર છે. અને ત્યારે ગાંગીની કાકી કહે છે કે ગાંગીએ શું શરત રાખી છે એ અમને પહેલાં જણાવો. અને ત્યારે માધવરાય એટલું કહે છે કે હે મોહનભાઈ, ગાંગીનું કહેવું એવું છે કે એ ધનની પોટલી હું આ ગામમાં તો પાછી જરૂર લાવું, પરંતુ એ ધનનો અડધો ભાગ તમને મળશે અને અડધો ભાગ ગામની કચેરીમાં જમા કરવાનો રહેશે, અને પછી આખું ગામ મળી અને એ અડધા ધનનો જે પણ વ્યવહાર કરે એમાં એ ધન વાપરવાનું રહેશે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ગાંગીની કાકી કહે છે કે ના માધવરાય, અમારે એવું કંઈ કરવું નથી અને અમે એનો અમુક ટકા હિસ્સો અમને લાગે એટલો આપીશું, પરંતુ અડધા ભાગનું ધન અમે ના આપી શકીએ, કારણ કે એ અમારું પોતાનું ધન છે. અને ત્યારે ગાંગીની કાકીના આટલા શબ્દો સાંભળતાની સાથે માધવરાય કહે છે કે તો કાંઈ વાંધો નહીં, તમને જો એમ લાગતું હોય કે તમારે આ શરત મંજૂર નથી તો કાંઈ વાંધો નહીં, તમે જાતે જઈ અને એ ધનની પોટલી લઈ આવો, ગાંગી હવે જવા તૈયાર નથી. અને ત્યાં તો મોહનભાઈ એમની પત્નીના કાનમાં જઈને કહે છે કે અરે ગાંડી, કદાચ અડધા ભાગનું ધન ભલે ગામમાં વપરાતું, પરંતુ અડધા ભાગનું ધન તો આપણને મળશે ને, અને તેનાથી આપણે આપણું જીવન આરામથી કાઢી દઈશું. અને જો કદાચ આપણે અડધા ભાગનું ધન ગામની કચેરીમાં જમા નહીં કરાવીએ તો પૂરેપૂરું ધન ચાલ્યું જશે, કારણ કે એ ખુખાર ડાકુઓ પાસેથી એ ધનની પોટલી લેવા જવાની કોઈની હિંમત નથી. અને જો કદાચ આમ અડધું ધન જતું રહેશે તો અડધું તો આપણી પાસે રહેશે ને. અને ત્યારે આ લાલચી ગાંગીની કાકી માંડ માંડ માને છે અને કહે છે કે માધવરાય, અમને મંજૂર છે, અમે અડધા ભાગનું ધન ગામની કચેરીમાં આપવા માટે તૈયાર છીએ અને અડધા ભાગનું ધન હવે તમે જેમ બને એમ જલ્દી અમારી પાસે લઈ આવો, કારણ કે અહીંયા ગામમાં અમારી પાસે ખાવાખોરી જાર નથી. અને ત્યારે માધવરાય કહે છે કે તો કાંઈ વાંધો નહીં, હું ગાંગીને જઈ અને કહું છું અને તે એ ધન લેવા માટે જવા તૈયાર છે. અને પછી માધવરાય પાછા ગાંગીની પાસે પહોંચે છે અને જઈને કહે છે કે હે ગાંગી, તારા કાકા કાકી માની ગયા છે અને તેઓ અડધા ભાગનું ધન ગામની કચેરીમાં આપવા માટે રાજી છે. ત્યારે ગાંગી કહે છે કે પણ આ લોભી માણસો તો મને લાગતું નથી કે આમ તેમનો અડધો હિસ્સો આપી દે, પરંતુ મારે જઈ અને જાતે તપાસ કરવી પડશે. અને આમ આટલું કહી અને ગાંગી પોતે પહોંચે છે એમના કાકા કાકીની પાસે અને ત્યાં જઈને કહે છે કે હે કાકા કાકી, મેં તમને જે વાત કહી એ તમને મંજૂર છે ને? અને શું તમે અડધા ભાગનું ધન ગામની કચેરીમાં આપવા તૈયાર છો? ત્યારે ગાંગીની કાકી કહે છે કે હે ગાંગી, તારે જેટલા દિવસ રહેવું હોય અને જે ખાવું હોય એ અમે તને લઈ આપીશું, પરંતુ જો તું એ બધું જ ધન અમને લાવી આપે તો અમે તને હંમેશને માટે મારા ઘરમાં રાખીશું અને તને જે ખાવું પીવું હોય એ અમે તને લઈ આપીશું, પરંતુ એકવાર તું માની જા અને એ ધન અમને લઈ આપ. અને ત્યારે ગાંગી કહે છે કે શું તમે એ અડધા ભાગનું ધન ગામમાં આપવા તૈયાર નથી? ત્યારે ગાંગીના કાકા કહે છે કે ગાંગી, હું તો તને અડધા ભાગનું ધન આપવા તૈયાર છું અને કદાચ તારે બધું જ ધન લઈ લેવું હોય તો લઈ લેજે, કારણ કે હવે મને આ ધનની મોહમાયા રહી નથી, પરંતુ આ તારી કાકીને ધનની ખૂબ જ લાલસા છે, માટે એને તું બધું ધન લાવીને આપી દે. ત્યારે ગાંગીની કાકી કહે છે કે હા ગાંગી, તું મને બધું ધન લાવી અને મારી પાસે આપ તો હું તને મારા ઘરે રાખીશ. અને ત્યારે ગાંગી કહે છે કે તો જાતે જઈ અને લઈ આવો, હું તમારું ધન લેવા જવા માટે તૈયાર નથી. અને ત્યારે ગાંગીના કાકા તેને સમજાવે છે, ત્યારે ફરી તે અડધો ભાગ ગામમાં કચેરીમાં આપવા માટે તૈયાર થાય છે. અને આટલી વાત સાંભળતાની સાથે ગાંગી કહે છે કે તો કાંઈ વાંધો નહીં, આવતીકાલે તમને તમારું ધન મળી જશે. આમ કહી અને ગાંગી સમડી બની જાય છે અને સમડી બની અને આકાશ માર્ગે તે ઉડી જાય છે. ત્યારે ગાંગીના ચાલ્યા ગયા પછી આ ગાંગીની કાકી કહેવા લાગી કે હું તો ભલે અત્યારે એમ કહેતી હોય કે હું મારા ધનનો અડધો ભાગ આ ગામને આપી દઈશ, પરંતુ હું એ ભાગ આપવા તૈયાર નથી, કારણ કે એ મારું જાતે કમાયેલું ધન છે. ત્યારે ગાંગીના કાકા કહે છે કે તારી વાત સાચી છે, પરંતુ આ ધન પાછું લાવવા માટે તેની અડધી કિંમત તો આપવી પડશે, નહીતર આપણી પાસે કશું નહીં બચે. ત્યારે ગાંગીની કાકી કહે છે કે કાલે લઈને આવવા દો, પછી જોજો હું એમાંથી કોઈને કાંઈ નથી આપવાની. અને આ બાજુ ગાંગી આકાશમાં ઉડતી ઉડતી પહોંચે છે જંગલમાં, અને જંગલમાં ગયા પછી ગાંગી તેની કાકીનું સ્વરૂપ ધારણ કરે છે અને એની કાકીના રૂપમાં ગાંગી પેલા ડાકુઓને શોધી રહી છે અને જંગલમાં ફરી રહી છે. ત્યારે તેને દૂરથી એક માણસ નજરે પડ્યો અને તેને જોઈ અને ગાંગી કહે છે કે મને લાગે છે કે આ પેલા ડાકુઓનો માણસ છે. અને પછી ગાંગી તેની પાસે જાય છે અને ત્યાં જઈને કહે છે કે હે ભાઈ, મને ઓળખો છો કે પછી ભૂલી ગયા? અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે એ ભાઈ એટલું બોલ્યો કે હા, તમને કેમ ના ઓળખીએ, અરે તમારી પાસેથી તો અમે ગઈકાલે લૂંટ કરી હતી અને એક પોટલી ભરી અને અમને ઘણા બધા ઘરેણાં અને સોનાના આભૂષણો મળ્યા હતા અને અમે હવે આરામથી એક વર્ષ એનાથી કાઢી લઈશું અને હજી સુધી તમે અહીંયા શું કરો છો? ત્યારે આ ગાંગી એટલું કહે છે કે એ ધન લેવા માટે હું પાછી આવી છું અને મને એ ધનની પોટલી તમે પાછી આપી દો. ત્યારે પેલો ડાકુ જોર જોરથી હસવા લાગ્યો અને કહે છે કે એ જોતું હોય તો ચાલો અમારા સરદાર પાસે અને ત્યાં પહોંચી અને પછી તમે લઈ જાઓ. અને આમ કહી અને એ ડાકુ માણસ ગાંગીને લઈ અને પહોંચે છે તેના રહેઠાણે અને ત્યાં જઈને જુએ છે તો દસથી પંદર ડાકુઓ છે અને બધા જ માથા ભારે છે. અને આમ આવી જંગલમાં એક અબળા સ્ત્રીને જોઈ અને બધા જોર જોરથી હસવા લાગ્યા અને કહે છે કે હે ભાઈ, આની પાસેથી તો આપણે કાલે ધન લૂંટી લીધું હતું, તો પછી આજે ફરી તું આ સ્ત્રીને લઈ અને આપણા રહેઠાણે શું કામ આવ્યો છે? અને ત્યારે એ ભાઈ હસવા લાગ્યો અને કહે છે કે આ બાઈ મને એમ કહે છે કે હું ગઈકાલે આપેલા એ ધનની પોટલીને લેવા આવી છું, તો હવે એને પાછી આપી દો, કારણ કે એને જરૂર છે. ત્યારે આમ આટલું કહી અને બધા જ ડાકુઓ ત્યાં હસવા લાગ્યા અને કહે છે કે હે બાઈ, તને તારો જીવ વાલો હોય તો અહીંયાથી ચાલી જા, નહીતર આમ તો અમે કોઈ પણને લૂંટ કર્યા પછી જીવતા જવા દેતા નથી અને તારે જો જીવવું હોય તો અહીંયાથી ચાલી જા. અને ત્યારે ગાંગી કહે છે કે હે લૂંટારાઓ, તમે આજ દિવસ સુધી જે કોઈ પણ માણસને લૂંટ્યા છે ને એ બધા સાધારણ માણસો હશે અને એટલા માટે તમારાથી ડરી અને ભાગી ગયા હશે, પરંતુ આજે તમને ખબર પડશે કે તમે કોના ઘરમાં ચોરી કરી છે અને જો આજે તમને બધાને આ જ જંગલમાં દોડાવી દોડાવીને ના મારું તો મારું નામ પણ ગાંગી નહીં. અને ત્યારે ગાંગીની આટલી વાત સાંભળતાની સાથે તો બધા જ લૂંટારાઓ હસવા લાગ્યા અને કહે છે કે તું અને અમને મારીશ તો પછી તારામાં હિંમત હોય તો અમને મારી બતાવ. અને આમ આટલું કહેતાની સાથે તો પછી ગાંગી ત્યાં જે ચમત્કાર કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meldiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.